પાલક ની ભાજી તો ઘણીવાર બનાવી હશે, પણ આ રીતે ક્યારેય નહીં બનાવી હોય. તો સૌથી પહેલાં પાલકની ભાજીને ઝીણી ઝીણી સમારી ઉકળતા પાણીમાં 5 મિનિટ રહેવા દો. પછી પાણી કાઢી અને સ્ટ્રેનરમાં રાખી દો. પછી ડુંગળી, આદું, મરચાં અને લસણને આ રીતે એકદમ ઝીણું ઝીણું વાટી લો. ત્યાર પછી કઢાઈની અંદર તેલ મૂકી, જીરું મૂકી, હિંગ એડ કરી અને જે ડુંગળી સમારીને રાખી છે, લસણ, આદુ, મરચાં, તે મીઠું નાખીને સાંતળવા દો. પછી 1/4 કપ સિંગદાણા દાળિયા અને થોડુંક પાણી નાખીને પેસ્ટ કરી અને એક ટામેટાને પણ ઝીણું ઝીણું સમારી દો. ડુંગળી શેકાઈ જાય એટલે હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર નાખી અને મિક્સ કરી દો. શેકાઈ જાય મસાલો એટલે ટામેટાની જે પેસ્ટ કરી છે તે અને થોડુંક પાણી નાખીને 2 મિનિટ જેવું થવા દો. ત્યાર પછી દાળિયા સિંગદાણાની પેસ્ટ અને અડધા કપ જેટલું પાણી નાખી બરાબર મિક્સ કરી દો અને સરસ થવા દો. હવે મીઠું નાખવાનું છે. ત્યાર પછી કસૂરી મેથી અને ગરમ મસાલો નાખીને 2 મિનિટ જેવું થવા દો. ત્યાર પછી જે બોઇલ કરેલી પાલકની ભાજી છે તે બધી એડ કરી ઢાંકીને થવા દો. 5 મિનિટ પછી પાલકની ભાજી તૈયાર છે. ઉપરથી તડકા માટે 1 ચમચી ઘી, થોડુંક ઝીણું સમારેલું લસણને સાંતળી લો. ત્યાર પછી 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને તડકો એડ કરી દો, જેથી આપણી પાલકની ભાજી એકદમ ટેસ્ટી લાગે. તમે આ રીતે ઢાબા સ્ટાઇલ પાલકની ભાજી ચોક્કસ ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારા પેજને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.